બજારના કેરીની આવક ઓછી જોવા મળતા તાડફળીની માંગ તેમજ ભાવમાં વધારો. ભરૂચ જિલ્લાના અંકલેશ્વર તાલુકાના જૂના દીવા ગામમાં ખેડૂત પાંચ હજારથી વધુ તાડફળી ઉતારી આર્થિક પગભર થયા. ભરૂચ જિલ્લાના અંકલેશ્વર તાલુકાના જૂના દીવા ગામમાં આવેલ એક હજાર તાડના ઝાડ ઉપરથી એક દિવસમાં પાંચ હજાર તાડફળી ઉતારીને ખેડૂત સારી આવક મેળવી રહ્યા છે. તાડના ઝાડ વધુ પ્રમાણમાં ભારતના દરિયાકાંઠે વિસ્તારો જેવા કે મહારાષ્ટ્રના કોકણ, ગોવા તેમજ દક્ષિણ ભારતના અનેક રાજ્યોમાં જોવા મળે છે. તો ઉનાળાની સાથે જ આવતી તાડફળીની ખેતી કરી ખેડૂતો સારી આવક મેળવી રહ્યા છે. જૂના દીવા ગામના તાડના એક હજાર કરતાં પણ ઝાડ. ભરૂચ જિલ્લાના અંકલેશ્વર તાલુકાના જૂના દીવા ગામમાં રહેતા ખેડૂત વસાવા દિનેશભાઈ લક્ષ્મણભાઈ દિનેશભાઈ લક્ષ્મણભાઈ બાપા દાદાની ખેતી કરી રહ્યા છે. એ ખેડૂત છેલ્લા દસથી પંદર વર્ષથી ખેતી સાથે સંકળાયેલ છે. જૂના દીવા ગામમાં તાડના એક હજાર કરતાં પણ વધારે ઝાડ છે અને આ તાડના ઝાડ વર્ષો જૂના છે. ખેડૂત દિનેશભાઈ લક્ષ્મણભાઈ વસાવા મજૂરો મારફતે એક જ દિવસમાં પાંચ હજારથી વધુ તાડફળી ઉતારે છે. મજૂરી ખર્ચની વાત કરીએ તો તાડના ઝાડ પરથી તાડફળી ઉતારવા માટે એક દિવસના મજૂરને એક હજાર રૂપિયા આપવા પડે છે, તો તેને કટિંગ કરીને કાઢવા માટે તેના પાંચસો રૂપિયા આપવા પડે છે. જોકે મજૂરી ખર્ચ કાઢતા ખેડૂતોને સારી આવક મળી રહી છે. આ વર્ષે તાડફળીના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. ગત વર્ષે તાડફળીનો માર્કેટ ભાવ ચારસો રૂપિયાનો હતો, પણ જોકે આ વર્ષે માર્કેટમાં કેરી ઓછી જોવા મળતા માંગમાં વધારો થયો છે, જેના કારણે તાડફળી માંગમાં વધારો નોંધાયો છે. Reporter Ravi Saiyed, Tehelka news, Diva, Ankleshwar.
શું નામ ભાઈ તમારું?
મારું નામ વસાવા દિનેશભાઈ લક્ષ્મણભાઈ છે.
ક્યાં રહેવાનું છે?
અમારા જૂના દીવા ગામમાં રહેવાનું છે.
આ તાડફળીનો ધંધો તમે કેટલા?
અમે તાડફળીનો ધંધો દસથી છેલ્લા લાસ્ટ પંદર વર્ષથી કરીએ છીએ.
હા, શું ભાવ છે આ ફેરે?
હમણાં કેરી હમણાં છસો રૂપિયા છે અને જે વેપારી લોકો છે સાતસોમાં લે છે અને ફેરીવાળા એમની રીતે ભાવમાં વેચે છે.
હા, એનો ભાવમાં આ ફેરે વધારો થયો છે?
એમાં ભાવમાં વધારામાં એવું છે કે આ વખતે કેરીની સિઝનમાં કેરી થોડીનો પાક ઓછો છે, એના લીધે તાડના ભાવમાં થોડો વધારો છે.
એવું.